સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ વોટ્સઅપ પર કોઈને બ્લોક કઈ રીતના કરે. હા, તમે પણ કોઈને વોટ્સઅપ પર બ્લોક કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. તમે જેવા વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ બતાવશે. જે બી નંબરને તમે બ્લોક કરવા માગો છો એ નંબરને તમારે અહીં ઓપન કરી લેવાનો છે. તો મેં અહીં ભરતભાઈનો નંબર ઓપન કરી લીધો. ભરતભાઈનો નંબર ઓપન કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તો હું ભરતભાઈને બ્લોક કરીને તમને બતાવું છું. ભરતભાઈને બ્લોક કરવા માટે તમારે ત્રણ બટન પર ક્લિક કરી લેવાનું છે. ત્રણ બટન પર ક્લિક કર્યા પછી વધુ પર ક્લિક કરી લેવાનું છે. વધુ પર ક્લિક કર્યા પછી સંપર્ક તોડો, તો તમારે અહીં ક્લિક કરી લેવાનું છે. જેવા તમે સંપર્ક તોડો પર ક્લિક કરશો ત્યારે આવું પેજ આવશે. તો તમારે ફરીથી અહીં સંપર્ક તોડો પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે સંપર્ક તોડો પર ક્લિક કરશો ત્યારે ભરતભાઈ તમારા વોટ્સઅપમાંથી બ્લોક થઈ જશે. આવી જ રીતે તમે પણ કોઈ પણને વોટ્સઅપ પર બ્લોક કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.